જિલ્લા ભીલોડા તાલુકાના કુંડોલપાલ ભંડાર પ્રોજેક્ટ સ્થાપવાની કામગીરીની હિલચાલ સામે સ્થાનિક આદિવાસી સમાજના લોકો અને આગેવાનો તેનો વિરોધ દર્શાવી રહ્યા છે અનુસૂચિ અને પૈસા એક્ટ મુજબ સરકાર દ્વારા કાર્યવાહી કરવા સ્થાનિક આગેવાનો માંગ કરી રહ્યા છે

અમારા ગામની અંદર ખાણ ખનીજ વિભાગની છેલ્લા બે મહિનાથી ખાણ ખનીજ બાબતની પ્રવૃત્તિ ચાલી રહી છે એ ખાણ ખનીજની પ્રવૃત્તિ માટે અમો કલેક્ટર સાહેબને અગાઉ પણ રજૂઆત કરી છે ત્યાંથી પણ અમને કોઈ જવાબ મળવાપાત્ર નથી તેમ છતાં આજે અમો તથા અમારા આદિવાસી સમાજના આગેવાનો ધનસોર ભાણમેર કુંડોલપાણ મસોતા વિગેરે ગામના આગેવાનો પણ અમે ભેગા થયા છે અને ગામજનો પણ ભેગા થયા છે અને એના સિવાય એક સરપંચ શ્રીઓનું પણ એક સંગઠન અમારી સાથે જોડાયું છે અને તેઓ પણ અમારી સાથે સામેલ થયા છે અને બધાએ અમે કલેક્ટર સાહેબની ઓફિસમાં જે કલેક્ટર સાહેબને રૂબરૂમાં રજૂઆત કરી કે આ જો આ જે પ્રોજેક્ટ અમારા ગામમાં આવશે તો અમારા ગામને વિસ્થાપિત થવું પડશે અમારા ગામની જે પ્રગતિ કરી છે રહેવા માટેની એને પણ બિલકુલ નેસ્ત નાબૂદ થઈ જશે અને અમારે રોડ ઉપર આવી જવું પડશે આ પ્રવૃત્તિ સદાને માટે બંધ થાય અને અમને મંજૂર જ નથી એ પ્રમાણે અમે કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરી છે કલેક્ટર સાહેબે અમને સાંભળ્યા છીએ અને તેઓએ પણ આશ્વાસન આપ્યું છે કે અમે પણ સરકારશ્રીની દરખાસ્ત કરીશું અગર તો સરકારશ્રી સાથે પરામર્શ કરીશું એવી રીતે વાત કરી છે અને આ જે પ્રોજેક્ટ આવે તો ખાણખની જનો પ્રોજેક્ટ અમારા ગામની અંદર અમે અમારા ગામમાં તથા આજુબાજુના ગામના વિસ્તારમાં જો આવે આ બે ત્રણ ચાર ગામો લખેલા છે એ ગામોમાં આવે તો એમને ગમે આમાં આવવા દઈશું નહીં અને અમે આ પ્રોગ્રેટને સખત સખત વિરોધ કરીશું ધારો કે આ પ્રોજેક્ટ સપાય તો શું આ પ્રોજેક્ટ સપાય તો સાહેબ અમારા ગામને સ્થળાંતર થવું પડે અમારા મકાનો અમારી બિલકત જમીન ઘર બહાર બધું જ અમારે છોડીને જવું પડે છે અને મોટામાં મોટું એ અમારે બાજુમાં જંગલ વિસ્તાર છે જંગલ વિસ્તારની અંદર પર્યાવરણ જંગલી જાનવરોને અમારે ખેત અને જંગલી પેદાશ જે ઉત્પન્ન થાય છે એના ઉપર અમારા અમુક માણસો મજૂરી કરીને નબે છે એનો પણ નેસ્ત નાબૂદ થઈ જાય એટલા માટે આ પ્રોજેક્ટને અમે સખત વિરોધ કરીએ છીએ